જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 3 થવા આવ્યા છે અને અમે જો ખડિયા ગયા હતા ત્યાંથી હું ને મીસુન જો સવારે આવી ગયા છીએ, 10:30 કેમ સવારે ઘરે પહોંચ્યા. અને મારા મીસુબેન જો અત્યારે સુવાનું કામ કરે છે, ટીવી જોવાનું કામ કરે છે, એને તો બીજું કંઈ કામ હોય નહીં. તો જો મેં અત્યારે બપોર ઉઠીને બપોરનો ચા બનાવી નાખ્યો છે 2:30 વાગ્યાનો, કપડાં બધા લઈ લીધા છે ને એવું બધું કામ નાના મોટું હતું એવું કરી નાખ્યું છે. અને હવે જો મારે મશીને બેવું છે, કેમ કે કેટલા દિવસથી હું મશીને બેઠી જ નથી, મશીને બેસવાનો વારો જ નથી આવતો. હમણાં તો જો મોસમને એવું બધું હતું, પછી પાછા અમે 2 દિવસ વયા ગયા, તો હવે હું કાલો ફટાફટ મશીને બેસી જાઉં એટલે થોડું ઘણું કંઈક કામ થાય. તો જો મેં હમણાં કીધું તેમ કે હાલો કેટલા દિવસથી મશીને નથી બેઠી, તો મશીને બેસવું છે. એટલે જો અહીં મશીને બેસી ગઈ છે ને બ્લાઉઝ જો કટિંગ કરીને મેં રાખી દીધું હતું, પણ કટિંગ કરેલું 8-10 દિવસથી પડ્યું છે, પણ મશીને બેસવાનો કંઈ વારો નહોતો આવતો. આ બ્લાઉઝ છે મારું જ છે અને મારે સીવવાનું હતું. તો જો આજ વખતે મારે આવી રીતે બ્લાઉઝ બનાવવું છે કે આવી રીતે જો પેટર્નવાળી સ્લીવ કરી ફુગીવાળી કે એવી રીતે ટ્રાય કરવી છે, કારણ કે મેં કોઈ એક વખત એવું કર્યું નહોતું, તો હું શીખાઈ જાય અને થઈ જાય. એટલે મારું બ્લાઉઝ જો એવી રીતે કરવું છે, તો આખું બ્લાઉઝ બની જશે ને પછી બતાવીશ કે આ બ્લાઉઝ છે કેવી રીતે બન્યું, કે સરસ બન્યું કે નહીં એમ. તો હાલો ફટાફટ આપણે સીવવા માંડીએ.
જો હે ને હું અહીંયા મામાના ઘરે ગયેલા, મામાના ઘરેથી આવી ગઈ છે ને અટાણ પાછા ઠામડા ઉટકવા પડે છે આપણે તો.
તો એ બિચારી છોકરીને જો ઠામડા ઉટકવા પડે છે. હવે મીસુબેન વાસણ ઉટકી દે કા, એવડી છોકરી મમ્મીને એટલું તો કામ કરી દે ને.
હવે તો મામાના ઘરે આવી ગયા, મામાના ઘરે જ મારે કાંઈ જ નહોતું કરવું પડતું. હું અહીંયા ઘરે આવીને મમ્મી મને વેકેશનમાં હે ને સામના ઉટકતા હે ને શીખવાડી દીધું હે.
તો એ બેન મામાને ઘરે કે મારે કઈ કામનું, અહીં કામ કરી કરીને તું તૂટી ગઈ છો કા? આવડી છોકરીને કામ તો શીખવું પડે ને બધું.
તો હવે કેટલા બધા ઠામડાનો ઢગલો છે હસણા અને હે ને હવે હું ઉટકી નાખું ને એટલા બધા ઠામડા કેટલો તો જો મારા જેવડો છે હસણો કેટલો.
તો જો બપોર પછી મેં બ્લાઉઝ સીવવાનું ચાલુ કર્યું હતું ને, તો બ્લાઉઝ જો સરસ મજાનું સીવાઈ ગયું છે અને અત્યારે થોડુંક બાકી હતું અને દોરી એક બાકી હતી, તો એ અત્યારે પૂરું કર્યું ને બહુ મસ્ત જો ફુગીવાળું બ્લાઉઝ છે ને એ બનાવ્યું છે. કા મીસુબેન? કે મીસુબેનને મારે ખબર નથી પડતી હે?
આ કોના હાટુ બનાવ્યું?
મારા હાટું બનાવ્યું, કોના હાટું બનાવવું? તો જો સરસ મજાની મસ્ત, પછી એ તો પહેરીએ પછી ખબર પડે કે કેવું બન્યું. તો જો બ્લાઉઝ
કેવું મસ્તનું બ્લાઉઝ બનાવ્યું.
હા, તો બ્લાઉઝ તો જો મસ્તનું જ બન્યું છે અને સ્લીવ જો સરસ મજાની ફુગીવાળી જ આપણે બનાવી નાખી છે. અને પહેરીને પછી જ્યારે પહેરીશ ને ત્યારે પહેરીને બતાવીશ કે આ બ્લાઉઝ કેવું છે. કાલે જ આપણે મુહૂર્ત કરી દેવું, કા મીસુબેન? સારું, બ્લાઉઝ તો જો આખું સિવાઈ ગયું છે ને હવે ક્લિપ ટાંકવાની બાકી છે. તો અત્યારે હું હાલ ફ્રી થઈ ગઈ, બ્લાઉઝ સિવાઈ ગયું તો આપણે ફટાફટ ક્લિપ ટાંકી લઈએ અને પછી બ્લાઉઝ મૂકી દઈએ. અને હવે જો બહુ મોડું થઈ ગયું છે, 9:30 તો થવા આવ્યા છે. હવે મીસુબેન સૂઈ જાય કા?
હા.
હા, તો હાલો, અને પાછી એ કાલે છે ને અહીંયા થઈ જશે ને એટલે પહેરીને પછી બતાવશું કે બ્લાઉઝ કેવું બન્યું છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને આજે જો બીજો દિવસ થઈ ગયો છે અને અત્યારે ઘડિયાળમાં 5 થઈ ગયા છે. અને જો 5 વાગે થોડીક વાર હું બપોર પછી ફ્રી થઈને તો મશીને બેઠી હતી, મશીનનું કામ પૂરું કરી તો થોડું ઘણું કામ બાકી છે ને તો એ કામ પતાવી દઉં અને પછી તો તમારે રસોઈનો ટાઈમ થઈ જાય એટલે રસોઈ બનાવી નાખી. અને જો કાલે જ મેં આ બ્લાઉઝ સીવું હતું કે જે ફૂગીવાળું એમ કહેતી હતી, આજે જ બ્લાઉઝ પહેરીને મુહૂર્ત કરી દીધું છે. હું લાવજે પહેરી જ લઉં કે સરસ બન્યું છે નહીં એમ. તો જો મેં બ્લાઉઝ પહેરી લીધું છે અને સરસ મજાનું જો ફૂગીવાળું બની ગયું છે અને સ્લીવે બહુ મસ્ત થાય છે. એટલે એક વખત મારામાં જ ટ્રાય કરી હતી કે સરસ થાય કે નહીં એમ, પછી આપણે બીજા કોઈકનું કરવું હોય તો કરાય એમ. તો જો આ સરસ મજાનું બ્લાઉઝ થઈ ગયું છે અને આજ મેં પહેરી પણ લીધું છે. અને હવે હાલો, અને મીસુબેન જો અમારા સ્કેટિંગ પહેરીને સાયકલ હાંકવાનું કામ કરે છે, તો એ સાયકલ હાંકી લે અને થોડું ઘણું કામ કરી લઉં, પછી રસોઈ વર્ગી જાય. તો જો આજ મારા મમ્મી વાડીએથી છે ને કોઠીંબા લઈ આવ્યા છે. કોઠીંબા નકર તો આપણે જ્યારે માંડવી કાઢીએ ને ત્યારે ભાદરવા મહિનામાં હોય ત્યારે આપણે કાચરી બનાવી હતી ગયા વર્ષે. તો ભાદરવા મહિનામાં એ માંડવી કાઢવાની થાય ને ત્યારે માંડવીમાં જ આ કોઠીંબાના વેલા હોય ને એટલે કાચરી કોઠીંબા મળે એટલે લઈ આવે એટલે કાચરી બનાવી નાખીએ. પણ અત્યારે જો આ મગ કાઢ્યા ને પછી ખેતરમાંથી નીકળ્યા, મગવાડામાંથી નીકળ્યા ને એક તો મકાઈ ઊભી હતી ને એમાં જો આ હતા કોઠીંબાના વેલા, તેમાંથી મારા મમ્મી કોઠીંબા લઈ આવ્યા છે. જો કે પોરની કાચરી તો હજી પડી છે ઘણી, તો એ કે આ લઈ આવ્યા છે તો કાચરી બનાવી નાખીએ એમ. જો કોઠીંબા ન હોય ને તો આપણે વેચાતા લેવા પડે, તો ઘરના જ મળી ગયા છે. એટલે જો અત્યારે કાચરી બનાવવા વર્ગી ગયા છે. અત્યારે સુધારીને પછી એમાં મીઠું ભેળવીને થોડીક છાશ નાખશું ખાટી, એટલે કાચરી છે ને સરસ મજાની થાય એમ છાશ નાખીએ ને તો. ફટાફટ કે સુધારી લઈએ અને પછી કાચરી બનાવી નાખી. દાદા, અમારે જમવાનો ટાઈમ થઈ જાય એટલે બેસી જવું જમવા, કેમ કે જમવાનું તો વહેલું જ હોય. અત્યારે જો 7:30 જેવું થયું છે ઘડિયાળમાં, તો એ જે અંજવાળું છે, કેમ કે દિવસ બહુ મોડો હાથમાં છે, એટલે હજી જો અંજવાળું લાગે છે. ત્યાં ખડિયામાં જવા બેસી ગયા અને બધી કાચલી છે એ સુતારી નાખી.